એની ભેળા બેસજો. એક બહુ પરમાણુમાં રાસાયણમાં એટલો વયો ગયેલો, પેસમાં વયો ગયેલો, રોકેટ બનાવે પોતે, અને પછી બહુ ભણી જાય ને એ પછી ધાર્મિક ન રહે, એ હોશિયારીમાં વયા જાય. શું કે તમે આજ નવ નવ દિવસ કથા સાંભળો છો, ખોટો ટાઈમ બગાડો છો, આવું નથી ઘણા કહેતા? તમે સમય બગાડો છો, ભગવાન જેવું કઈ છે જ નહીં. પથ્થરની મૂર્તિને પૂજો છો, જડતા કહેવાય. આ કોઈક ટુકડો કરીને પાછો અમારો મૂકે હો, જો mayabhai આવું કહેતા, અમારે બહુ ધ્યાન રાખવું પડે. અમને બે જણા સાંભળે, એક અતિ પ્રેમ હોય એ સાંભળે ને એક અતિ દાજ હોય એ સાંભળે, કે આમાં ક્યાંથી કાપીને મૂકવા જેવું છે. એટલું બધું ભણી એટલે મળ્યો એમના વાતો ભાષણો કરવા હો. પથ્થરને શું પૂજો છો? પથ્થર પૂજવાથી જો ભગવાન મળતા હોય તો મોટા પહાડ પૂજીએ. આવું બધું મળ્યો કેવા. એ ભાષણ કરતો હતો ને ભગવાનને થયું કે મેં તને મોટો વૈજ્ઞાનિક બનાવ્યો સમાજનું કલ્યાણ કરવા માટે, મેં તને બુદ્ધિ આપી અને તે મારે હામાં બાવડા ચડાવ્યા. ભગવાન કે આની કમાન સટકાવી નાખવા દે, મેમરી ઉડાડી નાખવા દે. સાલું ભાષણે મેમરી ઉડી ગયો. ભાષણ કરતો હતો ને ત્યાં ભગવાન ટાટર પાડી દીધું, ત્યાં થઈ ગયો આમાં આવા આયા. અમે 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 નાના નાના ને ભાઈ ફિલ્મ જોવા જાય ત્યારે મશીન ઉપર જનરેટર ઉપર ફિલ્મ હાલે બાપુ, બરોબર ને? એમાં આપણું તળાજાનું ટોકીજ, પછી અહીંયા મવા ગ્લોબ ટોકીજ, માંડ ફિલ્મ જામે ને ત્યાં ઓલે પણ ડીઝલ ખૂટે. અહીંયા બરોબર ગબ્બરસિંહ હાથમાં ઓલું લઈને કહેતા, અરે આ સમિયા જરા ઠુમકા દિખા રે, જબ તક તેરા પેર ચલેગા તબ તક વીર જીએગા. તામ જામ્યું હોય ફિલ્મ ને ઓલો ધર્મેન્દ્ર નામ બાંધેલો હોય, બસંતી ઇસ કુત્તે કે ડીઝલ ખૂટી જાય. ઓલાને કહેવાનું ઇસ કુત્તે કે સામને કુત્તે કે આમ ઠક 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 એમ આને થયું એવું એવું ભાષણ કરતો હતો ને એમાં મેમરી ભગવાન ઉડાડી નાખી દે, અમે આયો બાબા, અને સીધો તેજેથી કૂદ્યો, સીધો રોડે ચીજી ચીજી ચીજી. એ કે ઊભો ને નીચે ઊભો જવું ભોપ ભોપ. ભગવાન કે લે, ભગવાન કે બે પાર્ટનર એવા આપી દે, લે દોસ્ત તને આ ભેટ આપું છું અને ભેગો રહે, આનાથી આનંદ કર. વચ્ચે આવ્યા અને કીધું કે ઉભો રે, નીચે ઊભું એવું, પણ રિમોટ તો એની જ પાસે ને, ઊભું રે ને ભગવાન કેવું ઊભું રે ની ક્યાંનું છો, ન્યા ક્યાં જા પણ કયું ગામ નીચી ગબાઈ. ભગવાન પૂછે છે તારું નામ શું છે? નીચી ગબાઈ. કીધું ને નીચી ગબાઈ. બાજ મજા કી છે હોંજે માચમ કીજી ભોં ભોં.
હું ઈ કહીજો નાનું છું બે વાવ ભણીએ ગયા. તું એમ ન બોલ્યો તારી એકને ભંભુચિયા ગાલ છે, જો અહીંયા છે ભંભુચિયા ગાલ. આજ તમારે આમાં મારે ગલોટિયા ભલે ખાવા પડે, પણ આજ તમને દાંત કાઢી કાઢીને ભૂકા કાઢી નાખો, કારણ કે આ નવા વરહમાં મળ્યા છે બાપ. અને ભગવાનને પ્રાર્થના કરું, મા માંગલને પ્રાર્થના કરું, બાપા બજરંગદાસને પ્રાર્થના કરું, રામા પીરને પ્રાર્થના કરું, મા મેલડીને પ્રાર્થના કરું કે આજ જેટલા હસે છે જીવીએ ત્યાં સુધી મારા બાપ આવા હસતા નસતા રાખજે, આનંદમાં રાખજે. પણ ઓલો નીકળી ગયો ચીજી પોપ પોપ. હા, ભગવાને કીધું બરાબર, શું નામ તારું? નથી ખબર. કયું ગામ? નથી ખબર. તારા પપ્પાનું નામ? નથી ખબર. તારા છોકરાનું નામ? નથી ખબર. તારી મમ્મીનું નામ? નથી ખબર. તારા દીકરાનું નામ? નથી ખબર. તારી પત્નીનું નામ? ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી પણ વાયરસ રહી ગયો થોડોક. એનો અર્થ કે હૃદયમાં હશે તો ભગવાન પણ નહીં કાઢી શકે. વાત આ હતી સાહેબ, નામ હૃદયમાં હતું, એટલે જેની ભેળા બેસો એને હૃદયથી બેસો. અને કહેવાય કે આ દેશ એવો છે, એને જેવો તેવો ભગવાન નક્કી, એમ સાંભળી લો, જેવો તેવો આપણે ભગવાન પસંદ નથી કર્યો. તાકાત છે કોઈને કે આપણા ભગવાનને લાકડે બાંધીને કોઈ ખીલા મારી દે? હે કે હિસાબ સુવાળો. અને એમાંય તમે સાંભળી લો કે આ કળીકાળમાં યાદ કરો અને ઘોડા ઉપર તૈયાર કોઈ ભગવાન મળતો હોય તે રામો પીર છે. એને સામાન નો માંડવો પડે અને એટલું નહીં, ઘોડો ત્યાં પગ ઊંચો કરીને બેઠો, કોક હાથ કરે ત્યાં ઘોડો મળે ડાબલા મારવા. એવો જ આ કોઈ કળિયુગમાં જાગતો પીર હોય તો એ આપણો રામદેવ પીર છે. કે હિસાબ સુવાળો નાથી આ રાજો ભારતે કાયર દે. આ ભૂપતભાઈ बहुत अच्छे, ये बात, ये બાત, बहुत अच्छे દોસ્ત. આવો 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 આવો, પધારો, મજા આવે છે હો. માણિયા આ બાજુ આવો. હાલ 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 વહી જાય રાત, વાત માને હમણાં પડશે પ્રભાત. સોગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાત રંગનો, એ રંગનો જાનો કાળંદરીને ગાન. સોગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાત રંગનો.
ઓ આ મુકેશ, આ વિપુલ, રંગ રસિયા તારો રાહડો ભાળી ને ગામને સેવાડે બેઠા. ઓલી ગોકુળની ગોપીઓએ તારી હાટું તો કામ બધા મેલ્યા હેઠા. હે ઓલી ગોકુળની ગોપીઓએ તારી હાટું તો કામ બધા મેલ્યા હેઠા. પધારો કુમાર, પધારો. હે તને બરકે તારી જશોદા માન, સોગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેજો જુએ તારી વાત રંગલો હે રંગલો. જાયમો લોંગડી ગામને ધામ, સોગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેજો જુએ તારી વાત રંગલો. પણ સાવ સુવાલો નથી આરા જોયા ભારતે કાયર દે. પણ સાવ સુવાલો નથી આરા જોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દેવ. મેઘધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. એમાંય અમારે પિંગલ પ્રભાશંકર દાદા લખે છે, ભાઈબંધ કરો તો કેવો, સપટી પુવામાં આપી દીધું એને પૂરું કુબેર રા.
પણ સપટી ભુવામાં આપી દીધું એને પૂરું કુબેર રાજ રે બાપ, પૂરું કુબેર રાજ. મિત્ર કરું તો કરું એવો સુદામાને માધવા જેવો, મિત્ર કરું તો કરું એવો સુદામાને માધવા જેવો. પણ સાવ સુવાલો નથી આ જોયા ભારતે કાયર દે. પણ એ સંસ્કાર બધા ક્યાંથી આવે છે? એ માં એના કોઠામાં લઈ સંસ્કાર આપે છે. એમાં આપણા બાપુજીનું ન હાલે કાંઈ, એ તો માં એવી હોય સાહેબ. પેટમાં પોઢીન, પેટમાં પોઢીન, પેટમાં પોઢીન, આ હરપાલસિંહ, પણ પેટમાં પોઢીન હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. પણ.